જો જો ભાઈ, આપણે કેવી સરસ રીતે. જય સોમનાથ, જય દ્વારકાધીશ. મોજે મોજ બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. આજે આપણે મિત્રો બગીચામાં કેનલનું પાણી વારવાનું હોય એ માટે ઉભાર કરવો પડે, તો આપણે ઉભાર કરવો છે. ઉભાર કરવા માટે આપણે છે ને આ સનેડો દેખાય તમને, તો આ સનેડાનો ઉપયોગ કરવાનો છે ઉભાર કરવા માટે. આપણે આ ખેડવાનું છે, બરોબર? ઉભાર કરશું આપણે એમાં મિત્રો. જોજો તમે, અમે બતાવીએ તમને કેવી રીતે ઉભાર કરવો મિત્રો. તમે જોજો ખાસ અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો તમને, બરોબર મિત્રો? કેવી સરસ રીતે ધ્રુવલભાઈ આપણે હાંકવાના છે. જોજો આડી આ રોટાવેટર છે, એ પાછું અહીંયાથી ખેડાતું આવે મિત્રો. તો જોઈએ આપણે આડી.
દેખે જ છે.
કાલે આપણે સનેડો હાંક્યો હતો, રોટાવેટર માર્યું હતું, એટલે આપણે અત્યારે ઉભાર કરવા પૂગી ગયા ખેતરમાં. સવાર સવારમાં આપણે રોટાવેટર કાલે માર્યું હતું. આજે કાલે થોડોક ઉભાર કર્યો હતો, થોડોક બાકી છે, એ આજે આપણે કરવાનો છે ભાઈ. તો હાલો ઉભાર કરી. જો જો ભાઈ, આપણે ધ્રુવલભાઈ કેવો ઉભાર કરે, જો કેવી મહેનત કરે ધ્રુવલભાઈ. હે જો કેમ ધ્રુવલભાઈ ઉભાર કરે આપણે. થાકી ગયા લાગે ધ્રુવલભાઈ. જોજો ધ્રુવલભાઈ, હામું તો જો. એ ધ્રુવલભાઈ હાંભું તો જો, ટાટિયા ફાટી ગયા હે હો ધ્રુવલભાઈ. એ ધ્રુવલભાઈ હામું તો જો શેરીક. હૈયા ધ્રુવલભાઈ આપણે ઉભાર કરે મસ્ત મજાનો. હો ભાઈ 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 રેવા દઈએ ભાઈ, રેવા દઈએ ભાઈ, નહીં નહીં ભાઈ, એ ભાઈ. તો ભાઈ આપણે ઉભાર કરવા પૂગી ગયા. કાલે આપણે સનેડો હાંક્યો હતો, એટલે આજે આપણે આ ઉભાર કરવા પૂગી ગયા છે. મસ્ત મજાનો જોઈજો તમે કેવી રીતે ઉભાર થાય ભાઈ. એ આપણે આમાં કેનલનું પાણી વારવાનું છે, એટલે મજબૂત જરીક ઉભાર કરવો પડશે, જરીક પોળો અને મજબૂત, એટલે હું કેનલનું પાણી ફૂટે નહીં, પછી આપણે ધાંધ્યા થાય એના કરતાં પહેલાં સગવડ સારી કરી લેવાય. પહેલાં જ આપણે મજબૂત કામ કરી લેવાય, પાછળથી ધાંધ્યા થાય નહીં ભાઈ. એ હાટું થઈને પહેલાં જ આપણે મસ્તીનો ઉભાર કરી લેવાય ભાઈ. જરીક પાછળ
પપ્પા દિયા દિયા આવે ને હે એટલે ધાસુ જાસુ તો દેખાય છે હો.
જો. હા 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 આપણે ધ્રુવલભાઈ જો તોડ્યા આવે હો ભાઈ ઉભારમાં ને ઉભારમાં. કાલે આપણે ઉભારનું કામ કરતા હતા ને, ઉભારમાં ધોડ્યા. આપણે ઉભાર કરતા હતા, એ ઉભારનું કામ મિત્રો ફાઇનલ પૂરું થયું. હવે આ જોઈ શકો છો તમે ઉભાર, આપણે ઉભારનું કામ પૂરું થઈ ગયું. તો મળીએ હવે બીજા નવા બ્લોકમાં મિત્રો. જય સોમનાથ ને જય દ્વારકાધીશ મિત્રો.